નમસ્તે દર્શક મિત્રો, કિસાન સંવાદ ટીવીમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા ખેડૂતો ખેતી સાથે સાથે અન્ય પણ પોતાનો એક વ્યવસાય કરતા હોય છે, જે ગાય આધારિત ખેતી કરતા હોય છે. આ ઉપરાંત ગૌ આધારિત ઘરે પોતે પ્રોડક્ટ બનાવી અને બજારમાં વેચતા જ હોય છે. તો આવા જ એક ખેડૂત મિત્રને આજે આપને મળીએ, જે જોડિયા તાલુકાના જસાપર ગામના છે, જેમનું નામ છે પરેશભાઈ પનારા. તો આપને જે ગાય આધારિત છે, ગૌમૂત્ર આધારિત છે, જે ગોનાઇલ બનાવવામાં આવે છે અને ઘરે ઉપયોગ જે ફિનાઇલ છે એના વિકલ્પ રૂપે ગોનાઇલનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ગોનાઇલ કેવી રીતે બનાવે એ બનાવવામાં આવે છે, એની પદ્ધતિ અને એમાં શું શું મટીરિયલ વાપરવામાં આવે છે, એ તમામ પ્રકારની વિગતો આપને પરેશભાઈ પાસેથી જાણીએ. પરેશભાઈ, આપનો સૌપ્રથમ પરિચય અમારા દર્શક મિત્રોને આપો અને આગળ જે આની પદ્ધતિ શું શું છે અને મટીરિયલ શું શું વાપરવામાં આવે છે એની વિગત આપો.
મારું નામ પનારા પરેશભાઈ ગિરધરભાઈ, ગામ જસાપર. મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો અડતાલીસ છપ્પન નવ છાસઠ. હવે આપણે ગોનાઇલ બનાવવાની પદ્ધતિ જાણીએ તો આપણી પાસે આઠ લીટર પાણી છે, બરાબર. ત્યાર પછી આપણે આ પામ ઓઇલ છે અને લીમડા અને ગૌમૂત્ર નાખીને અર્ક બનાવેલો છે. આ અર્ક છે. તો હવે ગૌમૂત્ર પાણીમાં આપણે આઠ લીટર પાણી એડ કરવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે અર્ક દોઢ લીટર નાખવાનો છે, બરાબર.
આ અર્ક શેનો બનાવેલો હોય? ફરીથી
ગૌમૂત્ર અને લીમડાનો.
દર્શક મિત્રો, ગૌમૂત્ર અને લીમડાનો અર્ક આઠ લીટર પાણીની અંદર નાખેલ છે.
ત્યાર પછી આપણે પામ ઓઇલ આ રીતના આમ ધીમે ધીમે નાખતું જવાનું, એને ફોદો પડવા નહીં દેવાનો, એ રીતનું કામ કરવાનું છે. એટલે અડધો લીટર પામ ઓઇલ નાખવાનું છે આપણે. અને આ ગૌ ગોનાઇલ દરેક ઘરમાં વપરાય જ છે પોતા તરીકે.
બરોબર
આપણે કેમિકલવાળું ગોનાઇલ વાપરવા કરતાં આપણે ગૌમૂત્ર અને લીમડામાંથી વાપરેલી શુદ્ધ અને સાત્વિક ગોનાઇલ વાપરવી જરૂરી છે દરેક દરેક ઘરમાં.
બરોબર. આ બજારમાં તમે શું ભાવ વેચાણ કરો એક લીટરનો?
બજાર બજારમાં આપણે સિત્તેર રૂપિયા લીટર વેચાણ કરીએ છીએ.
બરાબર. અને આ જે પામ ઓઇલ છે એ એક લીટરના બજાર ભાવ શું હોય છે અને ક્યાંથી મેળવી શકાય?
હમ પામ ઓઇલ બસો રૂપિયા લીટરના ભાવ છે અને અમદાવાદથી મળી જાય છે.
બરાબર બરાબર.
આ રીતનું આમ હલાવી હલાવીને તૈયાર કરતું જવાનું, બરાબર.
માની લ્યો કે ગોનાઇલ કોઈ દર્શક મિત્રોને જોતું હોય તો તમે એમને પહોંચાડવા માટે એની શું શું વ્યવસ્થા છે અને કેવી રીતે પહોંચાડો?
હા, પહોંચાડવામાં ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ એના ઉપર લાગે, બાકી તો આપણે કુરિયર કે ટ્રાન્સપોર્ટમાં પહોંચાડી દેવાનું.
બરોબર. અને લીટરના શું ભાવ કીધા?
સિત્તેર રૂપિયા લીટરના.
દર્શક મિત્રો, સિત્તેર રૂપિયા લીટર પરેશભાઈ પોતાના ઘરેથી તમે જે એડ્રેસ આપો એ એડ્રેસ પર પહોંચાડી દે છે. કુરિયર ચાર્જ અથવા તો ટ્રાન્સપોર્ટ ચાર્જ જે કાંઈ લાગતું હોય એ અલગથી આપવાનું રહેશે. અને જો આપને જોતું હોય તો આપ પરેશભાઈના કોન્ટેક નંબર આપીશું, એમાં જરૂર કોન્ટેક કરજો. આ ઉપરાંત જો તમારે ઘરે પણ બનાવવું હોય તો આની ફોર્મ્યુલા પરેશભાઈએ જણાવેલ જ છે, એ ફોર્મ્યુલા મુજબ આપ ઘરે પણ બનાવી શકો છો.
લાવતો બોટલ. આપણી ગોનાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે.
હમ.
લે, ભરી લઈએ. બૂચ લેતી હતા ઢાંકણા.